નમસ્કાર મિત્રો, નજર હળવદની ફેસબુક પેજ પર આપનું સ્વાગત છે અને હું છું જગદીશ. હળવદ શહેરના ભવાનીનગર ઢોરામાં હત્યાનો બનાવ સામે આવ્યો છે. શું બનાવ છે, સમગ્ર બનાવની વાત કરીએ તો મારી પાછળ જે આ મકાન દેખાઈ રહ્યું છે, આ મકાનમાં પતિએ પત્નીની હત્યા કર્યાનો બનાવ સામે આવ્યો છે. જેમાં સમગ્ર બનાવની વાત કરીએ તો મોરબીના વિસીપરામાં રહેતો પરિવાર છે અને તે અહીંયા જે ખબર કાઢવા આવ્યો હતો પોતાના બહેનના ઘરે, અને તે દરમિયાન પતિ અને પત્ની વચ્ચે કોઈ કારણોસર ઝઘડો થયો હતો અને ઝઘડો થયા બાદ તીક્ષ્ણ હથિયારના ઘા મારી પતિએ પત્નીની હત્યા નિપજાવી છે. આમ તો આજે સમગ્ર બનાવની વાત કરીએ તો જે બનાવ છે તે આજે વહેલી સવારનો છે અને બનાવના પગલે લાશને હળવદની સરકારી હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવી છે. સાથે જ પોલીસ કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો છે. અલગ અલગ દિશામાં તપાસ હાથ ધરી રહ્યા છે. હત્યાનું કારણ હજી સુધી જાણી શકાયું નથી, પરંતુ પોલીસ ફરિયાદ થશે ત્યારબાદ સમગ્ર કારણ જાણી શકાશે. પરંતુ જે અહીંયાથી જે પોલીસ મથકેથી પ્રાથમિક જાણકારી મળી રહી છે તે મુજબ મદીના બહેનનું તેના જ પતિ યુનિસ છે તેને હત્યા કરી છે અને હત્યા કરવાનું કારણ પોલીસ ફરિયાદ થાય ત્યારબાદ જાણવા મળશે. પરંતુ જે પ્રમાણે આપણે વાત કરવી છે કે હળવદ શહેરનો ભવાનીનગર ઢોરો છે અને સામે તમે જે મકાન જોઈ રહ્યા છો તે મકાન છે. આમાં મદીના બહેન ગતકાલે આવ્યા હતા અને જે તેમના બહેન છે તેમને પરિવારમાં કોઈ બીમાર હોય અને તેને ખબર અંતર કાઢવા આવ્યા હતા અને તે દરમિયાન સાંજે કોઈ કારણોસર બોલાચાલી થઈ હતી અને આજે વહેલી સવારે તીક્ષ્ણ હથિયારના ઘા મારી હત્યા નિપજાવી દેવાનો બનાવ સામે આવ્યો છે. હાલ તો હળવદ પોલીસ ઘટના સ્થળે પહોંચી લાશનો જે કબજો છે, મદીના બહેનનો કબજો મેળવી તેને પીએમ અર્થે ખસેડવાની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. સાથે જ જે બનાવની લઈ અને પોલીસ દ્વારા આરોપીને ઝડપી લેવા તેમજ જે બનાવ છે તેને લઈ ફરિયાદ લેવાની પણ તજવીજ હાથ ચાલી રહી છે. આ સમગ્ર આપણે જે ઘર જોઈ રહ્યા છે તે આ બનાવ છે અને હળવદ શહેરના ભવાનીનગર ઢોરાનો આ બનાવ છે અને જ્યાંથી આપણે આ લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે આ અત્યારે અહીંયા પોલીસ પણ પહોંચી છે, સાથે જ અલગ અલગ દિશામાં તપાસ પણ હાથ ધરી રહી છે, ફરિયાદ લેવાની પણ તજવીજ હાથ ધરી રહ્યા છે. સાથે જ જે બનાવની વાત કરીએ તો આજે વહેલી સવારનો આ બનાવ છે ને જ્યાંથી આપણે આ બનાવ જોઈ રહ્યા છીએ કે સામે જે ખાટલો પડ્યો છે ત્યાં લોહીના ડાઘા છે. લોહી આપણે બતાવી શકતા નથી કારણ કે જેને લઈ અન્ય મિત્રોને પણ તકલીફ પડી શકે, એટલે આ જે ખાટલો છે તેની નીચે લોહી પડ્યું છે અને લોહીના પણ સેમ્પલ લેવાની પોલીસ દ્વારા તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. મદીના બહેનની હત્યા થઈ હોવાની પ્રાથમિક જાણકારી મળી રહી છે અને તેના જ પતિ યુનિસે હત્યા કરી હોવાનું પોલીસ દ્વારા જાણકારી મળી રહી છે. પોલીસ દ્વારા ફરિયાદ લેવાની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. સાથે જ પોલીસ આરોપીને પકડી લેવા પણ ચક્રો ગતિમાન કર્યા છે અને અત્યારે આપણે ત્યાં ઘટના સ્થળથી લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છે. ઘણા બધા મિત્રો આપણી સાથે જોડાયા, તમામનો ખૂબ ખૂબ આભાર. આભાર મિત્રો.